જય શ્રી રામ દોસ્તો, તમે જોઈ શકો છો બાપુની કથા ચાલી રહી છે. સવારના 10 વાગ્યા છે. કેટલું પબ્લિક ઓવરફ્લો થઈ ગયું છે. કથા પંડાલની કેપેસિટી લાખ માણસની હોય, પણ અત્યારે તમે જોઈ શકો છો એ તો 10 વાગ્યાની અંદર એટલું એટલું પબ્લિક થઈ ગયું છે આજે કે કથા પંડાલની બહાર માણસો બેઠું છે. બધી ભવ્યથી ભવ્ય આયોજન કરેલું છે. ચારે બાજુ ડૂમ સ્ક્રીન બધું નાખેલું છે. મસ્ત રીતે સુપર આયોજન ગોઠવેલું છે, જેથી કરીને શ્રવણ કરનારા તમામ ભાવિ ભક્તોને બાપુનો અવાજ પહોંચી શકે અને બાપુનું મુખ દેખાઈ શકે તે માટે સ્ક્રીન પણ મૂકવામાં આવી છે ને માનવ મહેરામણ ચારે બાજુ ઉમટી પડ્યું છે. તમે જોઈ શકો છો. જો આ જમવાની વ્યવસ્થા કરી છે લેડીઝ કાઉન્ટર ઉપર, બુફે કહેવાય ને આપણે કહેતા હોય તે રીતની જમવાની સુવિધા કરેલી છે. જો અત્યારે તૈયારી થઈ રહી છે, બધી લેડીસો એક સરખી સાડી પહેરીને પીરસવા માટે તૈયાર છે. તો આ પાણી માટેની સુવિધા કરેલી છે, જેથી કરીને જમીને પાણી આ પી શકે. આ છાશ કેન્દ્ર છે. આ ઠંડી ઠંડી છાશ મળશે, જેટલી પીવી એટલી માણસો જમીને એક એક છાશનો ગ્લાસ પીવે એટલે એનો ઓટકાર આવી જાય એવું બધું આયોજન કરેલું છે. મસ્ત રીતે એનું સુપર તમે જોઈ શકો છો ચારે બાજુ. કથા પંડાલની અંદર પંખાની પણ વ્યવસ્થા એટલી બધી સારી કરેલી છે. ખુરશી પણ મૂકેલી છે જ્યાં માણસો બેસીને જોઈ શકે. આ એનું વિશાળ પાર્કિંગ તમે જોઈ શકો કેટલી ટુ વ્હીલ ગાડીઓ છે. ચારે બાજુ ગાડીઓ ગાડીઓ જ દેખાઈ રહી છે નકરી, કારણ કે માણસો વધી ગયું છે ખૂબ અને બાપુની કથા હોય ત્યાં માણસો થવાનું છે એ તો સંભવ જ છે, બરાબર. એટલા માટે આજ તો બીજો દિવસ છે તો બી એટલું માણસો થઈ ગયું છે. જો આ જમવાની તૈયારી થઈ ગઈ છે, માણસો જમવા જઈ રહ્યા છે. લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. હવે આપણે જેન્ટ્સ તરફ જઈશું, આપણે જોઈશું પ્રસાદીમાં શું શું આજે બનાવેલું છે, તમને બતાવી દઈશું. તો બ્લોગની અંદર બન્યા રહેજો.
તો આ બાજુ જેન્ટ્સનું જમવાનું છે, કેવડું મોટું વિશાળ પંડાલ છે, અને ઓલી બાજુ લેડીઝનું છે. બધું બે ડિવાઈડ કરેલા છે ભાગમાં. આ મોટો હેવી પંખો, કેટલા પાંખડા છે, કેવડો મોટો પંખો છે, તમે જોઈ શકો છો. આવું વિશાળ જમવાનું કાર્યાલય બનાવ્યું છે, જેથી કરીને માણસો પ્રેમથી જમી શકે. અને એક વિનંતી કે જેટલું ખાવું તેટલું જ લેજો, અન્નનો બગાડ કરવો નહીં. બે વાર, ત્રણ વાર, ચાર વાર જવાનું, પણ અન્નનો બગાડ કરવો નહીં. તો આજનું મેનુ આ હતું: બટકા, દાળ ભાત, શાક, રોટલી, બે શાક હતા. એક શાક મેં લીધું હતું, રોટલી અને ગાંઠિયા. સુપર જમવાનું, મજા આવી ગઈ જમીને. જય સિયારામ.